Hello YouTube family, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. સૌ પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? તો આજે આજે હું તમારા માટે Sweet recipe લઈને આવી છું. આજે આપણે ગાજરનો હલવો બનાવવાના છીએ. તો આપણે કેવી રીતે બનાવશું તે તમે વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે ગાજરનો હલવો બનાવવાની શરૂઆત કરીએ. તો ફેમિલી, ગાજરનો હલવો બનાવવા માટે આપણે વાડીના તાજા તાજા દેશી ગાજર લઈ લીધા છે. આપણે તેને ધોઈને સારી રીતે સાફ કરી લીધા છે, તમે જોઈ શકો છો. આપણે એક કિલો જેટલા ગાજર લીધા છે. ચાલો તેની છાલ ઉતારી લઈએ. સૌથી પહેલાં તો આપણે ગાજરને સારી રીતે છાલ ઉતારી લેશું. તો હવે આપણે ગાજરને ખમણી લઈશું. આપણે આમ બધી બાજુ ફેરવતા જવાનું છે અને ગાજરને ખમણવાનું છે. તો વચ્ચેનો ભાગ જે પીળા કલરનો ગાજરનો પાર્ટ હોય તે નીકળી જાય. આપણે આ ભાગ નથી નાખવાનો, તેને કાઢી નાખવાનો છે. તો આપણે આવી રીતે બધા જ ગાજરને ખમણી લઈશું. તો આપણે ગાજરનું છીણ કરી નાખ્યું છે. ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, ખાંડ છે, પિસ્તાની કતરણ છે, કાજુની કતરણ, બદામની કતરણ અને ઘી. તો બધી સામગ્રી તૈયાર છે. ચાલો આપણે હલવો બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે ઘી લેશું ખમણને શેકવા માટે. તો ઘી ગરમ થઈ ગયું છે, આપણે તેમાં ખમણ ઉમેરીશું. આપણે ગાજરના ખમણને મિક્સ કરી લેશું અને સારી રીતે એને ગેસ પર શેકવાનું છે.
આપણે ખમણને પાંચથી છ મિનિટ માટે શેકવાનું છે, જ્યાં સુધી તે સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી. ઘણા લોકો બાફીને પણ કરે છે, પણ તેનો ટેસ્ટ જેવો આ ગાજરનો હલવો આપણે શેકીને બનાવીએ છીએ તેવો ટેસ્ટ તેનો નથી આવતો, માટે આપણે ગાજરના ખમણને શેકીને બનાવીશું. આપણે લગ્ન પ્રસંગમાં ને જે બનતો હોય છે તે બાફીને બને છે કુકરમાં, તો આપણે ઘરે આપણે ખાવા માટે જ બનાવવો હોય તો આપણે સરસ શેકી અને જ્યાં સુધી સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. આપણે ખમણને હલાવતા રહેવાનું છે થોડી થોડી વારે, કારણ કે નીચે બેસી ન જાય. તો ખમણ થોડું સોફ્ટ થઈ ગયું છે. આપણે એક વાટકી જેટલું ખાંડ ઉમેરીશું, સારી રીતે મિક્સ કરી લેશું, કારણ કે જે ખાંડમાંથી પાણી નીકળશે અને ગાજરનું પાણી નીકળશે તે બંને જો મિક્સ થાય તો ફટોફટ હલવો ચડી જાય છે અને એકદમ સોફ્ટ હલવો બને છે. હવે આપણે ખાંડને ઓગળવા દઈશું, ત્યાં સુધી કન્ટિન્યુ હલાવતા રહીશું. તો ખાંડ ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ સ્ટેજ ઉપર આપણે જે આપણે મલાઈવાળું દૂધ આવે છે તે લીધું છે એક વાટકી, જેનાથી તેની સોફ્ટનેસ સરસ આવે છે. તો આપણે બધું મિક્સ કરી દઈશું દૂધ સાથે અને મીડિયમ ફ્લેમ ઉપર હવે આપણે કન્ટિન્યુ દસથી પંદર મિનિટ માટે ચલાવતા રહેવાનું છે, કારણ કે ગાજર થોડું સોફ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો દૂધ પણ બળવા લાગ્યું છે. પાંચથી છ મિનિટ જેવો સમય થઈ ગયો છે દૂધ નાખીને. આપણે હજુ કન્ટિન્યુ તેને દૂધ સાવ બળી ન જાય ત્યાં સુધી હલાવતા રહીશું, જેથી હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તમે જોઈ શકો છો ક્વોન્ટિટી કેટલી થઈ ગઈ છે. આપણે કન્ટિન્યુ થોડી વાર માટે હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો બધું દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે, બળી ગયું છે. તો આપણે તેમાં એલચી પાવડર નાખીશું. એલચી પાવડર ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો. જો નાખીએ તો તેની ફ્લેવર સરસ આવે છે હલવામાં. આપણે માટે થોડો એવો એલચી પાવડર નાખ્યો છે. થોડી હલાવી લઈશું જેથી બધું મિક્સ થઈ જાય પાવડર સાથે અને તેમાં એલચીની ફ્લેવર બેસી જાય. હવે આપણે ચારથી પાંચ મિનિટ માટે હલાવશું. તો ઓલમોસ્ટ હલવો બની જવા આવ્યો છે. આપણે તેમાં કાજુની કતરણ ઉમેરીશું.
બદામની કતરણ ઉમેરીશું. ત્યારબાદ પિસ્તાની કતરણ ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું અને બે મિનિટ સુધી સાંતળશું. તો આપણે ઉપરથી બે ચમચી જેટલું ગાયનું દેશી ઘી ઉમેરીશું, જેનાથી તેની સુગંધ બહુ મસ્ત આવે છે. હલાવી લેશું. ગેસની ફ્લેમ ઓફ કરી દેશું. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. તો ગાજરનો હલવો તૈયાર છે, આપણે તેને સર્વ કરીશું. આપણે થોડા કાજુ બદામ અને પિસ્તાની કતરણ ઉમેરીશું, થોડી કિસમિસ નાખીશું. તો ફાઇનલી હલવો તૈયાર થઈ ગયો છે. તો ફેમિલી, આજની Recipe તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવજો. તમે કેવી રીતે હલવો બનાવો છો તે પણ કોમેન્ટ કરીને જણાવજો. તો મળશું આવી નવી નવી Recipe સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.